કેમ છો બધા? આજે આપણે સ્પેશિયલ ડાકોરના ગોટા બનાવવાના છીએ. તો ડાકોરના ગોટા બહુ જ એક પારંપરિક અને ટ્રેડિશનલ રેસીપી છે, જેની આખી મેથડ જ જુદી છે એ ગોટા બનાવવાની. એની મિશ્રણ એનું પ્રીમિક્સ પહેલાં બનાવશું, પછી એનું બેટર અને જે આપણે બનાવશું ગોટા માટેનું એ પણ જુદી રીતે બનાવવામાં આવશે. સ્પેશિયલ એક મસાલો બનાવવામાં આવશે. તો વીડિયો એન્ડ સુધી જોજો. તો એના માટે આપણે એક કપ ચણાની દાળ લીધી છે. તો પહેલાં આપણે ચણાની દાળને રોસ્ટ કરી લઈએ. એક પેન લીધું છે અને એમાં ચણાની દાળને આપણે બહુ નહીં પણ જરાક ચણાની દાળમાં જરાક સુગંધ આવે, કલર ચેન્જ નથી કરવાનો, પણ ખાલી થોડીક દાળ આપણી ગરમ થાય અને થોડીક આપણે શેકવાની સુગંધ આવે ત્યાં સુધી કરવાનું છે, કારણ કે આપણે પ્રીમિક્સ બનાવીને રેડી કરવાનું છે. તો એના માટે આપણે ચણાની દાળ શેકીએ છીએ. જો તમે પ્રીમિક્સ ન બનાવવા માંગતા હોય અને એઝ it is direct બનાવવા માંગતા હોય તો તમારે શેકવાની જરૂર નથી, પણ પ્રીમિક્સ બનાવીને રાખશો તો જ્યારે મન થશે તો ખાલી આપણે બેટર જ બનાવવાનું રહેશે. બધી વસ્તુ તૈયાર હોય, ખાલી બે ત્રણ વસ્તુ મિક્સ કરી અને તમે ડાકોરના ગોટા ફટાફટ બનાવી શકો. અને અત્યારે વરસાદની સિઝન છે તો ખૂબ જ મજા આવશે. તો પહેલાં આપણે એને શેકવાની છે હલકા, એકદમ સ્લો ફ્લેમ ઉપર. તો આપણી ચણાની દાળ શેકાઈ ગઈ છે. હવે ગેસ બંધ કરી અને એક અલગ બાઉલમાં કાઢી લેશું અને એને ઠંડુ કરવા રાખી દેશું. હવે એ જ પેનમાં, આપણું પેન બંધ છે પણ ગરમ છે, આપણે એ જ પેનમાં એક સ્પેશિયલ મસાલો તૈયાર કરવાનો છે. જે ડાકોરના જે ગોટા બનાવે ને એમાં સ્પેશિયલ મસાલો નાખે છે, જેના હિસાબે એ બહુ જ ટેસ્ટી બને છે. તો એના માટે આપણે જોશે બે ચમચી ધાણા, આપણે સૂકા ધાણા હોય ને એ બે ચમચી લેવાના છે. તો માપ અત્યારે એક કપ હતું એ પ્રમાણે હું કહું છું મસાલાનું. તમારે આનાથી વધારે બનાવવું હોય પ્રીમિક્સ તો થોડુંક વધારે માપ લઈ લેવાનું. બે કપ સોરી બે ચમચી ધાણા, એક ચમચી જીરું, ચપટીક અજમો, અજમો બહુ જ ઓછો, તજનો ટુકડો જેના આવી રીતે આપણે કટકા કરી રહીએ, થોડાક મરી, કાળા મરી. અત્યારે આપણે ગેસ બંધ છે, કારણ કે પછી આપણે બધું પહેલાં નાખી અને પછી શેકવાનું. એક ચમચી તલ, એક ચમચી વરિયાળી, બેથી ત્રણ આપણે લવંગ લવંગ નાખશું. અને જે આપણે ચક્રફૂલ આવે ને એમાંથી આખું નથી નાખવાનું, પણ આપણે અડધું ચક્રફૂલ આપણે આમાં નાખવાનું છે. હવે આપણે આ બધી વસ્તુને બહુ જ ધીમા તાપે શેકવાનું છે.
ધીમા તાપે આપણે શેકવાથી એનું જે નેચરલી જે ઓઇલ હોય ને રિલીઝ થાય અને એના હિસાબે મસાલાની સુગંધ સરસ આવે. તો એકાદ બે મિનિટ માટે શેકવાનું છે, પછી એને પણ ઠંડુ કરવા રાખી દેવાનું છે. જો આપણી બધી વસ્તુ સરસ શેકાઈ ગઈ છે, એકદમ ફૂટવાનો અવાજ આવે છે. હવે ગેસ બંધ કરી અને આને પણ ઠંડુ કરવા રાખશું. આપણી બંને વસ્તુ ઠંડી થઈ ગઈ છે અને એક એક કરીને પહેલાં ગ્રાઇન્ડ કરશું. પહેલાં આપણે ચણાની દાળ ગ્રાઇન્ડ કરશું. તો ચણાની દાળને આપણે કરકરી દળવાની છે, એટલે કે આપણે જે રવો, ઝીણો રવો આવે ને કેવો, એવો આપણે દળવાનો છે, સ્મૂથ નથી દળવાનું. અને એક વખત ઓન ઓફ ઓન ઓફ કરી વચ્ચે દળવાનું અને લાગે કે તમને બહુ મોટા દાણા રહી ગયા છે તો પછી ચાળી અને ફરીથી દળવાનું. તો પહેલાં આપણે આને ક્રશ કરી લઈએ. તો આપણે દાળ સરસ ચડ ગ્રાઇન્ડ કરી લીધી છે અને એકદમ જો આવું છે ને રવા રવા જેવું ટેક્સચર હોવું જોઈએ, એકદમ સ્મૂથ ન હોવું જોઈએ. હવે આપણે આવી રીતે મસાલો પણ સરસ એનો પણ અધકચરો જ ગ્રાઇન્ડ કરવાનો છે, એકદમ સ્મૂથ નથી ગ્રાઇન્ડ કરવાનો. તો આપણો મસાલો પણ ગ્રાઇન્ડ થઈ ગયો છે, અધકચરો જ રાખવાનો છે અને થોડોક અધકચરો દાણા જ્યારે મોઢામાં આવે ને ત્યારે બહુ જ સરસ લાગે છે. તો આ બધી વસ્તુ પહેલે એક બાઉલમાં આપણે મિક્સ કરી લેશું. સાથે હવે આપણે રેગ્યુલર મસાલા કરવાના છે. તો હિંગ, આમાં હિંગ થોડીક આગળ પડતી નાખશો તો સરસ ટેસ્ટ આવે છે. હળદર ચપટી, લાલ મરચું એક ચમચી, મીઠું ટેસ્ટ પ્રમાણે એકાદ ચમચી જેવું મીઠું, એક મોટી ચમચી પાવડર શુગર. હવે આ બધી વસ્તુ મિક્સ કરી અને તમે એરટાઇટ કન્ટેનરમાં ભરી શકો. ફ્રીઝમાં એક વર્ષ સુધી કાંઈ ન થાય. આ આપણું પ્રીમિક્સ છે ડાકોરના ગોટાનું. હજી આમાં ઘણી વસ્તુ આગળ આવશે, પણ આપણે જો તમારી આટલી વસ્તુ રેડી હશે ને તો આનું ડાકોરનું જે બેટર બનાવવામાં જે બહુ કંઈ વાર નહીં લાગે, બે ત્રણ વસ્તુ જ ઉમેરવાની છે. તો જો આ બધું આપણે સરસ ઉમેરી લીધું છે. આપણું પ્રીમિક્સ આ ડાકોરના ગોટાનું રેડી છે. હવે આપણું આ પ્રીમિક્સ રેડી છે. હવે એમાં આપણે નાખશું કસ્તુરી મેથી. જો લીલી મેથીની સિઝન હોય તો તમે લીલી મેથી પણ નાખી શકો, પણ કસ્તુરી મેથી પણ અમે તમે યુઝ કરી શકો. હવે એમાં એક ચમચી આપણે આદુ મરચાંની પેસ્ટ તાજી વાટેલી છે એ નાખવાની છે. તો જો પ્રીમિક્સ રેડી હશે ને તો બે ત્રણ વસ્તુ નાખીને તમે રેડી કરી શકો. બહુ ઝાઝી વસ્તુ આમાં પછી ફટાફટ બની જાય તમારા ગોટા. હવે આ બધી વસ્તુ મિક્સ કરી અને ડાકોરના ગોટાનું જે બેટર બનાવવામાં આવે છે ને દૂધથી, દૂધ અને પાણીથી બનાવવામાં આવે છે. તો હવે આપણે આમાં રૂમ ટેમ્પરેચર ઉપર બહુ ગરમ પણ નહીં અને બહુ ઠંડુ નહીં, થોડું થોડું દૂધ નાખી અને એનું બેટર બનાવવાનું છે. તો જેમ હું કરું છું એવી રીતે તમારે કરવાનું. હવે તે થોડું થોડું નાખવાનું અને બેટર બનાવતા જવાનું.
જો, એટલે ટોટલી આમાં એક કપમાં આપણે વન ફોર્થ કપ આટલું હવે નથી દૂધ યુઝ કરતા, કારણ કે આપણે બેટર થઈ ગયું છે. હવે આમાં થોડુંક હજી પાણી નાખવાનું છે. એટલે એક કપ જો ચણાની દાળ હોય તો અડધોથી થોડુંક ઓછું દૂધ જોશે. હવે આપણે આ બેટર છે ને થીક નથી રાખવાનું. જો થીક રાખીએ ને તો ગોટા પડે ને જ્યારે ડાકોરના ગોટા, તો અંદર છૂટા પડી જાય અને રવો રવો થઈ જાય, એવું થઈ જાય. એના માટે થોડુંક હજી આમાં પાણી ઉમેરવાનું. જો થોડુંક હવે પાણી ઉમેરી અને આપણું બેટર બનાવવાનું છે, કારણ કે જો બહુ કઠણ હશે ને તો ગોટા સરસ અંદરથી રવો રવો થઈ જશે, છૂટા પડી જશે. જો આવી રીતે એમ ડ્રોપિંગ કન્સિસ્ટન્સી આવે ને એટલી આપણે જોશે. હજી એકાદ ચમચી જેવું પાણી નાખશું આપણે. હવે આને દસથી પંદર મિનિટ આવી રીતે ઢાંકીને રાખવાનું, કારણ કે આપણે ચણાની દાળ પલાળેલી નથી, આ આપણે એમનેમ કોરી ગ્રાઇન્ડ કરેલી છે. એટલે જો પાણી થોડું શોષવાનું હોય, અંદર પાણી સરસ શોષાઈ જાય અને આપણી દાળ સરસ પોચી થઈ જાય અને આપણું બેટર સરસ સ્મૂથ થઈ જાય. એટલે આપણે એને પંદર મિનિટ રેસ્ટ આપવાનું છે. પંદર મિનિટ પછી આપણે આગળની પ્રક્રિયા કરશું. તો જો હવે આપણું બેટર ચેક કરી લઈએ. મારે થોડુંક પંદર મિનિટથી વધારે રેસ્ટ દેવાઈ ગયો છે, તો થોડુંક આપણે પાછું પાણી નાખી અને એની કન્સિસ્ટન્સી સેટ કરશું, કારણ કે આપણે સરસ પાણી બધું દાળે શોષી લીધું છે, તો થોડુંક પાણી નાખશું. તો ફરીથી થોડીક એકાદ ચમચી જેટલું જો પાણી લીધું છે અને આપણે એને સરસ મિક્સ કરી લેશું, કારણ કે જો વધારે હાર્ડ હશે ને તો અંદરથી રવો રવો થઈ જશે અને તળતા વખતે પણ એવું થશે કે રવો રવો થશે, એટલે ધ્યાન રાખવું. ફરીથી એક ચમચી જેવું પાણી લઉં છું. આ તમને રેસીપી બહુ જ બજારમાં પ્રીમિક્સ મળે છે ડાકોરના ગોટાનું, પણ એમાં છે ને લીંબુના ફૂલ હોય છે, તો જે આપણા સેહત માટે હાનિકારક હોય છે અને ઘરે આસાનીથી બની જાય છે. તમને બિલકુલ આમાં કોઈ વસ્તુ એવી નથી કે જે ઘરે ન હોય, બધું આસાનીથી મળી જાય એવું છે. તો હવે સાઈડમાં એક સાઈડ આપણે તેલ ગરમ કરવા રાખી દેવાનું અને તેલ ગરમ થાય ત્યારે જ આ વસ્તુ ઉમેરવાની. હવે આપણે આ ખાવાનો જે સોડા હોય ને, જે આપણે મીઠો સોડો, એ જ લીધો છે. જો આટલું ચપટીક જ લેવું છું, કારણ કે બહુ વધારે નાખશું ને તો લાલ થઈ જશે. એટલે આપણે ચપટીક ખાવાનો સોડા નાખવાનો છે અને થોડુંક ઉપર લેમન જ્યુસ નાખવાનું છે, જેથી એક્ટિવેટ આપણે સોડા થઈ જાય.
અને ફરીથી એને સરસ મિક્સ કરી દઈશું. જો વધારે ખાવાનો સોડા પડી જશે ને તો લાલ તમારા ગોટા થઈ જશે, તો એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. અને સોડા નાખ્યા પછી તરત જ સરખું હલાવવાનું, એક સરખું બધી જગ્યાએ સોડાનો ભાગ પહોંચવો જોઈએ. જો એવું થશે ને અમુક જગ્યાએ નહીં પહોંચ્યો હોય, સોડાનું મિશ્રણ સરખું નહીં તમે સોડા નાખ્યા પછી કરો તો પછી તમારું ગોટા છે ને અમુક જગ્યાએ સરખા નહીં, બધી જગ્યાએ એક સરખા નહીં થાય. હવે આપણે તળી લેશું આને. તેલ ગરમ કરવા રાખી દીધું છે ને, અત્યારે આપણે તેલ પહેલાં સરખું ગરમ કરી લેવાનું અને એમાંથી બે ચમચી તેલ આપણે આમાં નાખશું, જેથી અંદરથી કોરા ન લાગે તળ્યા પછી. તો આપણે બે ચમ બેથી ત્રણ ચમચી જેવું તેલ નાખી અને ફરીથી એને આપણે હાથેથી પહેલાં નહીં હલાવીએ, કારણ કે ગરમ તેલ નાખેલું છે એટલા માટે, અને ચમચીથી પહેલાં હલાવી દેશું સરસ. તો હવે આપણે ડાકોરના ગોટા તમે જો આવી રીતે ભજીયાની જેમ આવી રીતે ફાવતું હોય એવી રીતે પણ કરી શકો, અને આપણે સરસ આવી રીતે ગોળા પણ હાથેથી વળી જાય છે તેવી રીતે કરી શકો. તો આપણે મીડિયમ હીટ રાખવાનું છે, કારણ કે બહુ જો ફાસ્ટ ગેસ ઉપર કરશો તો અંદરથી ચડશે નહીં અને તરત લાલ થઈ જશે અને અંદરથી કાચા રહેશે. તો આવી રીતે હું ગોળ વાળીને પ્રોપર આપણે તળશું. એક બેચમાં જેટલા આવે એટલા નાખવાના અને પછી મીડિયમ હીટ ઉપર એક વખત તેલ ગરમ થઈ જાય એટલે મીડિયમ હીટ ઉપર તમારે આને તળવાના છે. શરૂઆતમાં નાખ્યા પછી હલાવવું નહીં, કારણ કે એની મેળે સેટ થવા દેવું, અને જો એકદમ સેટ થવા માંડે ને પછી ધીમા ધીમે ધીમે આપણે હલાવશું, નહીંતર તૂટી જવાનો ભય રહે. જો આપણા ગોટા થઈ ગયા છે અને આવી રીતે ડાકોરના ગોટા થોડાક લાલ જ બને. હવે આપણે આવી રીતે બધી બેચ આપણે તળી લેશું. તો તૈયાર છે આપણા ડાકોરના ગોટા. વિશ્વાસ રાખજો, એટલા સરસ થાય છે અને અંદરથી પણ સરસ પાકી ગયેલા એકદમ. અને ગરમ ગરમ હશે ને ત્યારે પણ અંદર પક અંદર થોડુંક કુદરતી રીતે ગરમ ગરમ હોય ને અંદર અંદર પાકતું જ હોય. સેજ નવ ઠંડા થાય પછી ખાવાની એકદમ મજા આવશે. એટલે બહુ ગરમ ગરમ તમને ખાવા જશો તો વધારે મોઢામાં દાજી જાય એવું થઈ જાય. એટલે સેજ ટચ કરી શકો એટલું ડાકોરના ગોટા થાય ત્યારે તમે ખાવામાં લઈ શકો. તો તૈયાર છે આપણા ડાકોરના ગોટા. એક વખત જરૂર ટ્રાય કરજો અને ગમી હોય તો મારી ચેનલ લોસ્ટ રેસીપીને સબસ્ક્રાઈબ કરજો અને સાથે બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી આવનારી બધી વિડીયોની નોટિફિકેશન મળી રહે અને જે પણ લોસ્ટ રેસીપીમાં જોડાણા છે તે આગળ જોડાઈ રહે. તમને એટલી બધી અવનવી રેસીપી જુદા જુદા દેશની, જુદા જુદા આપણા પ્રાંતની તમને જોવા મળશે, જે તમને રેગ્યુલર લાઈફમાં ઉપયોગ કરી શકશો. આવજો.